રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે હજારોની સંખ્યામાં લોકો સારવાર માટે આવતા હોય છે, ત્યારે સિવિલ હોસ્પિટલના સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગ ખાતે ઉંદરોના ત્રાસનો વિડીયો વાયરલ થયો હતો. ઉંદર પેશન્ટના બેડ પાસે તેમજ રાખેલી ખાદ્ય વસ્તુઓ પાસે ફરતા હોવાનું દર્દી તથા તેના સગાઓએ જણાવ્યું હતું. સાથે જ હોસ્પિટલની બેદરકારી હોવાના આક્ષેપો કર્યા હતા. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવતા કહ્યું હતું કે ગત સોળ ડિસેમ્બરના સેન્ટ્રલ વેર હાઉસને વર્ક ઓર્ડર આપવા છતાં હજુ સુધી કામ નથી કર્યું. દર્દીઓની ફરિયાદ મને મળી છે અને બે ત્રણ દર્દી ભોગ બન્યા છે, તેનું મને દુઃખ છે.
मेरा लड़की एडमिट है, हाथ पूरा जल गया है, एक महीने जैसा हो गया, दस पंद्रह दिन हो गया। उस दिन एक उंगली में उसका हाथ में टच किया, वो डर के मारे उठ के बैठ गई। मम्मी से बोली, वो सोती उठ गई, उसके बाद सोई नहीं। उसके बाद नींद नहीं आता है चूहा के बगैर। चूहा का तो गिनती नहीं कर सकते हैं, मगर जब जाते बाथरूम तो दिखता है, एक दो तो दिखता ही है। हाँ हाँ, हटानी चाहिए ना, कितना नुकसान करेगा। दर्द मान को चलो निकल गई, वो वो पड़ जाएगी तो कितना महंगा उसका पड़ेगा, जख्म कितना आ जाएगा। वो मेरा लड़की को जो एडमिट है उसको कटा है।
મને અહીંયા પ્લેન બેસાડ્યું હતું ને ત્યારે ઉંદરના બહુ મોટા મોટા ત્રાસ છે. આપણે ફ્રૂટ લઈને રાખ્યું હોય ને એ બધું તોડી નાખે છે અને ખાઈ જાય છે. અને આખું આપણે લઈને ફ્રૂટ લઈને રાખ્યું બધું બગાડે. હવે એક બે ફ્રૂટ બગાડ્યા હોય તો આપણે પછી આખી થેલી જ નાખી દેવી પડે, કિલો બે કિલો લીધા હોય એ. એટલે અમે કંઈ ખાઈ ન શકીએ. આ બસ આ ફ્રૂટ તો બધું તોડી નાખે છે અને આપણે આમાં પલંગ ઉપર ચડી ચડીને વયા જાય છે. આખા ઓલા હોય ને આપણું નાસ્તાનું ટેબલ રાખ્યું એમાં બધે આંટો મારીને વહી જાય છે. આ મારું સર્જરી કરી હતી ને પ્લેનની, ત્યારે મારે એવું જ થયું હતું. આ દિવસના હોત આંટા મારે છે, દિવસના રાતે હક ન લેવા દે. હા, એટલે આ આઘું કરવું પડે, ઉંદરને દૂર કરવા પડે. ઉંદર ના કરડ્યા તો નથી આપણને, પણ આમ પલંગ ઉપર ને બધે આંટા મારે છે. પણ એને બટકું ભરતા વાર લાગે આપણને? આપણને ક્યારે બટકું ભરી ખબર છે? લોહી કાઢી નાખે આપણે. ના સફાઈ ના સફાઈ તો બહુ સરસ કરે છે બધી બાઈઓ, આપણું ધ્યાન હોત રાખે છે, સ્ટાફ બધે બહુ સરસ છે.
અ, ઉંદર માટે અને જનરલ પેસ્ટ કંટ્રોલ માટે અમે ઓલરેડી સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. તમારે એમના કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં. Mosquito control, general pest control, આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે. મેં મોસ્કીટો લાર્વા કંટ્રોલ બી કરવાનો. ફરિયાદ મને મળી છે એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ફોન ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન, દર વખતે એવું પ્રોમિસ કરે છે કે વિધિન સેવન ડેઝ અમે ચાલુ કરશું, વિધિન નાઇન ડેઝ ચાલુ કરશું, ટેન ડેઝ, પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું.
હા, એટલે હવે અમે અમે વડી કચેરી આ આ અંતર્ગત અમે વાતચીત પણ કરી છે, કોન્ટેક્ટ પણ કર્યો છે અને એમની જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરશું. ના, અમે મેં અત્યારે મેં ઓલરેડી વડી કચેરીએ જાણ કરી દીધી છે અને એમનું માર્ગદર્શન આજે આવી જ જશે, એ પ્રમાણે અમે તરત જ કાર્યવાહી ચાલુ. હા, એના માટે બીજી એજન્સી માટે જ અમે વિકલ્પ અમે અમારી વડી કચેરીએથી જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે સોળ બાર ચોવીસ.